બનાસકાંઠા જિલ્લામાં ગઈ મોડી રાત્રે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ભારે પવન સાથે શરૂ થયેલા ધોધમાર વરસાદને કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ખાસ કરીને ખેતીલાયક જમીનોમાં પાણી ભરાઈ જવાથી ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું હોવાના અહેવાલ મળી રહ્યા છે. પ્રાથમિક માહિતી અનુસાર રાત્રિ સમયે શરૂ થયેલા ભારે વરસાદ અને વરસાદના કારણે જિલ્લાના અનેક તાલુકાઓમાં ડીસા, પાલનપુર, થરાદ, દાંતા વગેરે તાલુકામાં વરસાદની અસર જોવા મળી હતી. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી મગફળી, કપાસ, બાજરી અને અન્ય ખરીફ પાકોને ભારે નુકસાન થયું છે. ઘણા ખેડૂતો માંડ માંડ વાવેલા પાકને નુકસાન થતાં ભારે ચિંતા વ્યક્ત કરી છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા અનુસાર મોડી રાત્રે અચાનક આવેલા વરસાદ અને ભારે પવનથી ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે બાજરી જેવા તૈયાર કરેલા પાકોમાં ખૂબ જ મોટું નુકસાન થયું છે.
રાતનો વરસાદ સાથે પવન સાથે વરસાદ ભારે આવ્યો છે, તો એમની સરકાર મદદ કરી કે બાજરી પલળી ગઈ, મૂળા પલળી ગયા, તો માણસને બાજરી પડી ગઈ, ખૂબ તકલીફ છે. હાલ કરો વરસાદ સહાય કરો સરકાર તો સારું કહેવાય.
હવે એમાં તો સાહેબ એવું છે ને કે વરસાદની ઘણી જરૂર હતી, પણ 5-6 દાડા વરસાદ જો લેટ આવ્યો હોત ને તો ખેડૂતને બધું આ જે બાજરી છે ને એ સમજાઈ ગયો હોત. પણ હવે જો ઊભી બાજરી છે બધી પડી ગઈ છે, જે વાઢેલી બાજરી હતી એ તારી પાણી પલળી ગઈ છે, કોહાણા તરે છે, પૂળા તરે છે. તારે મોંઘા ભાવનું બિયારણ હતું, મોંઘા ભાવની ખેડો છે, ખાતર બિયારણ અત્યારે ગણવા જાવ તો કોઈ વળે એમ નથી, બધું બગડી ગયું છે. તે સરકારને વિનંતી છે કે કોઈ થોડા ઘણી રાહત આલે તો બાળ બચ્ચા નકે અત્યારે કોઈ વધાર્યો નથી. આ ચમનપુરા, ઝાડા, રવેલ, સરદારપુરા, અમને રૂચકવાળા કંઈ બાકી મેલ્યું નથી. બધા પવન સાથે અંગાત બહુ નુકસાન આવ્યું છે મોટા પાયે.